જ્યાં સુધી દીકરી પિયરમાં હોય ત્યાં સુધી કોઈ ચિંતા નહીં, પણ જ્યારે સાસરિયામાં આવે એટલે તે ગમે તેટલી હોશિયાર હોય તો પણ તેને નવેસરથી બધું શીખવું પડે છે, નવી રીતભાત અપનાવવી પડે છે. નહીં તો તારા પિયર જેવું અહીં નહીં ચાલે, અમારે ત્યાં આવું કોઈ નથી ખાતું જેવા વાગબાણ સંભળાવનારા પણ હોય છે. દીકરી પિતા માટે એક ધબકાર હોય છે. જીવનમાં કદી ન રડનાર પુરુષ પણ એક બાપ તરીકે જ્યારે પોતાની દીકરીને વિદાય આપે છે ત્યારે ચોધાર આંસુડે રડે છે. તેથી ઈશ્વર કરે કે ક્યારેય દીકરી પિતાથી એટલી દૂર ન જતી રહે કે પિતાના અંતિમ સમયમાં તેઓ તેને નજર ભરીને જોઈ પણ ન શકે કે એક ચમચી પાણી પણ ન પીવડાવી શકે.